ભાઈને જય માતાજી, જય શ્રી રામ. આજે એક નાનો એવડો બ્લોગ પાછો આપણે યુટ્યુબને અને ફેસબુકમાં આપણે નાખવાનો છે. તો આજે એ માટે એક નાનો એવડો બ્લોગ પાછો આજે આપણે બનાવ્યો છે. તો બને એટલો વિડીયો બધી ભાઈઓ શેર કરજો. આજે મેં કેમિકલનો વિડીયો બે મહિના પહેલાં આપણે એમાં નાખ્યો હતો. એમાં કમેન્ટ એક ભાઈને આવી હતી કે હમણાં કેમ તમે વિડીયો નથી બ્લોગ બનાવતા? તો એમાં ભાઈ મેં વિડીયો બ્લોગમાં ચાલુ જ છે મારો, પણ મારે થોડોક મોબાઈલ ખરાબ થઈ ગયો હતો એટલે મેં વિડીયો હમણાં નહોતો મૂક્યો. તો આજે પાછો ફરી છે એક બ્લોગ નાનો એવડો નવો આવ્યો છે, તો એ બ્લોગ મારે હમણાં યુટ્યુબમાં અને ફેસબુકમાં નાખવાનો છે. તો જેવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરો એવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરજો. તો આજે જે જગ્યા ઉપર અમે કલર કામ કરતા હતા એ કલરનો આપણે સીન હું તમને બતાવવાનો છે. આપણે સોમનાથ દાદાના પહેલાં દર્શન કરાવી, પછી તમને હું કલરનો મોરાનું સીન તમને હું બતાવું. તો બને એટલો વિડીયોને આગળ શેર કરજો. જેવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરો એવી રીતના સપોર્ટ કરજો. એ જો તમારે પણ કલર કામ કરાવવું હોય તો અમે નીચે તમને હું નંબર આપી દઈ, એ નંબર ઉપર તમે ફોન કરજો. જો તમારે કલર કામ કરાવવું હોય, પછી કપ તમારા મકાન ઉપર પાણી પડતું હોય તો એનું પણ આપણે કેમિકલ મારીએ છીએ. તો તમે કોન્ટેક નંબર હું તમને આમાં આપી દઈ મોબાઈલમાં. તો તમારે કેમિકલ પણ મરાવવું હોય, કલર કામ પણ કરાવવું હોય તો નીચે મારા કોન્ટેક નંબર છે, એમાં કોલ કરજો. જરૂર અમે તમારું કલર કામનું તમારે કરી દઈશું. ને આજે સોમનાથ દાદાની જગ્યામાં અમે જે કલર કામ કર્યું છે એનો એક નાનો એવડો બ્લોગ છે, તો બને એટલે બધી ભાઈઓ શેર કરજો. આડી હું તમને નીચે બ્લોકમાં બતાવું. પહેલાં સોમનાથ દાદાના દર્શન કરાવું, પછી બ્લોગ બતાવી. જય માતાજી, જય શ્રી રામ.
જય સોમનાથ, હર હર મહાદેવ. બધા ભાઈઓ પહેલાં સોમનાથ દાદાના દર્શન કરી શકો છો લાઈવ. આજે મેં સોમનાથ દાદાની બાજુમાં એક હોટલ હતી ને આપણે કલર કામ કરવાનું હતું. તો પહેલાં મેં કલર કામનો તમને હું નીચે આડી બતાવું છું બ્લોકમાં. તો પહેલાં સોમનાથ દાદાના આપણે દર્શન કરી લઈએ, પછી આગળ હું તમને કલરનો વીડિયો હું તમને બતાવું છું. જે લોકોને પણ કલર કામ કરાવવું હોય તો મેં તમને આ વિડીયોની અંદર નંબર આપેલા છે. આજે સોમનાથ દાદાની બાજુમાં એક હોટલ હતી, ગેસ્ટ હાઉસ, એમાં આપણે કલરનો સીન મોરો કરવાનો હતો. તો આજે એક નાનો બ્લોગ છે, તો બધા ભાઈઓ વિડીયોને આગળ શેર કરજો. જોઈ શકો છો, હવે આ સોમનાથ દાદાના દર્શન કરીને લોકો જાય છે. આ દરિયાનું સીન છે. જેવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરો એવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરજો. બહુ ઝૂમ કરીને છે. આપણા જૂનું મંદિર છે, જોઈ શકો છો તમે, ધજા દેખાય છે એ જૂનું મંદિર સોમનાથ દાદાનું. આ સોમનાથ દાદાનું ગીતા મંદિર અહીંથી થોડુંક છેટું છે, એટલે આપણે બહુ ઝૂમ કરીને આપણે એટલું વિડીયોમાંથી નથી આવી શકતું, એટલે મેં જરીક ઉપરથી શૂટ કર્યો છે વીડિયો. તો હું તમને આડી નીચે કલરનો પણ હું તમને બ્લોગ બનાવું છું. આ જોઈ લીધો તમે સોમનાથ દાદાનો નજારો. તો હું તમને આડી કલરનો જે મેં કલર માર્યો છે એનો એક નાનો એવડો બ્લોગ છે. તો બધા ભાઈઓ જેવી રીતના મને સપોર્ટ કરો એવી રીતના સપોર્ટ કરો. આજે સોમનાથ દાદાની જગ્યાની અંદર અમે હોટલ હતી ગેસ્ટ હાઉસ, એમાં આપણે કલર કર્યો હતો. એટલે પહેલાં સોમનાથ દાદાના દર્શન કરી લીધા. હવે હું તમને આડી નીચે બ્લોકમાં બતાવું છે કે આપણે કલરનો મોરો છે ને પાછળની દિવાલ હતી. જોઈ શકો છો, આપણે આ અંદર જઈએ એટલે આપણે આ સીડી ગાળાની અંદરનું આ કલરનું સીન છે. જોઈ શકો છો, અત્યારે અમે આમાં કલર મારી દીધો છે. જો આ જોઈ શકો છો, થોડોક વિડીયો થોડોક નાનો બનશે, કેમ કે આ થોડોક કામમાં હતા એટલે મેં થોડોક નાનો વિડીયો બનાવ્યો છે. આ જોઈ શકો છો તમે સીડીનું સીન. આ સીડીમાં આપણે આ કલર માર્યો છે. આપણે હાવ હવે ઉપર અગાસી ઉપર આવી ગયા છે. આ જોઈ શકો છો સીડીનું સીન છે, એટલે હાવ અગાસીનું સીન છે. આપણે આ આમાં આપણે આ જોઈ શકો છો તમે કેવો કલર છે એ કોમેન્ટમાં લખજો. આ સારો કલર આવે છે, વોટરપ્રૂફ. હવે આ છે આપણે અસ્તરની બાલડી છે, આ કેમલ કેમિકલ છે, કુટી છે, વ્હાઇટ સિમેન્ટ છે. પહેલાં અસ્તર માર્યું હતું એટલે અસ્તરનું પણ હું તમને આડી બતાવું છું. જોઈ શકો છો આ બાલટી છે, અસ્તર ને કેમિકલ, વ્હાઇટ સિમેન્ટ ને કુટીને બધી છે. હવે હું તમને અસ્તરનું આડી સીન બતાવું છું. આ થોડોક મોરાનું સીન અહીંથી ઉપરથી નથી આવતો એટલે હું નીચેથી તમને આડી મોરો બતાવી. આ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હું તમને આડી અસ્તર મારી આ જોઈ શકો છો, આપણે અસ્તર આમાં માર્યું હતું એટલે અસ્તર એક દી સુકાઈ હશે, પછી આપણે આમાં કલર કરવાનો હતો તો પહેલાં આમાં અસ્તર મારી દીધું છે અમને. જોઈ શકો છો આપણે આ મોરો તૈયાર થઈ ગયો છે. કેવો કલર છે કોમેન્ટમાં બધી ભાઈઓ લખજો, વિડીયોને આગળ શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ. જેવી રીતના સપોર્ટ કરો એવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરજો ને વિડીયોને આગળ શેર કરજો. જય.